અને પોલીસ ચોકી આખી વરસાદી પાણીમાં તણા તણાઈ હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આ દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર, જ્યાં વરસાદી પાણીમાં આખે આની સામે આવે છે તે ટકતું નથી. અને આ પોલીસ ચોકી જુઓ, જ્યાં આ વરસાદી પાણીમાં તે તણાઈ ગઈ છે.
આ સ્થિતિ ખરાબ છે. અત્યારે બે વાગ્યા સુધીની જો સ્થિતિ આપણે જોઈએ આ મેપના માધ્યમથી, તો ખાસ તમે આ વિસ્તાર ગુજરાતનો જોઈ રહ્યા છો. પોરબંદર, જામનગર, રાજકોટ, જુનાગઢ અને વેરાવળ, આ તમામ કોસ્ટલ એરિયા એવા છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. જેટલું આ ઘાટો કલર દેખાઈ રહ્યો છે એટલી જ સ્થિતિ ત્યાં વણસી શકે છે. બપોરે બે વાગ્યાની આ સ્થિતિ છે. આપ જોઈ શકો છો કે કેવી રીતે
ચોકી પાસેના પણ કાર તે ડૂબી ગઈ હતી અને તેના દ્રશ્યો સામે આવ્યા છે. જામનગરમાં જ્યાં ભારે વરસાદ પડ્યો, આખી પોલીસ ચોકી તણાતી જોવા મળે છે. ખૂબ જ ભયંકર દ્રશ્યો છે, જ્યાં જે કંઈ પણ પાણી.
પોલીસ ચોકી જાય છે. એ જાય.
જામનગરના દ્રશ્યો છે, ત્યાં પણ ધોલીને બાર હજાર ક્યુસેક પાણી હાલ છોડી દેવામાં આવ્યું છે. ભાદર નદીમાં છોડાયું છે આ પાણી અને ભારે વરસાદના કારણે ભાદર ડેમમાં આવ્યા છે નવા નીર. તો ત્રણ ગેટ એક પોઈન્ટ પચીસ મીટર ખોલીને બાર હજાર ક્યુસેક પાણી છોડી દેવામાં આવ્યું છે. તો નીચાણવાળા વિસ્તારોના આઠ ગામોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે.
મહીસાગર જિલ્લામાં સતત બે દિવસથી અવિરત વરસેલા વરસાદના પગલે નદી નાળા છલકાયા છે. તો મહીસાગર જિલ્લામાં આવેલા બંને ડેમ પૂર્ણતઃ
રાજકોટના વોર્ડ નંબર
નમસ્કાર, સમાચારો સાથે હું છું વિધિ. વાત મહેસાણાની કરીએ કે જ્યાં કડીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા બંને અંડરપાસ અત્યારે બંધ કરવામાં આવ્યા હોવાની વિગતો છે. કરણનગર રોડ પર વરસાદી પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા.
કક્ષાના છ ડેમો
સ્થળે ખસેડાયા છે. આસોજ પ્રાથમિક શાળામાં પણ પાણી ભરાતા ત્યાં પણ નુકસાનીના.